એ વર ઠૂઠો અણધડ પાંગળો, એ વર ઠૂઠો અણધડ પાંગળો. એ કન્યા તો વરને વરવા જાય, એ ઉમંગ માય નણંદલ ઓ નણંદલ ઓ નણંદલ. એ વર પરણ્યા ભાગી વેલડી.
વર પરણ્યા તા ભાગી વેલડી.
એ મરાણો કાયાનો સરદાર, એ દીવો નાર નાર નંદન.
અંગૂઠો મરડીને હોપિયો જગાડિયા. અંગૂઠો મરડીને હોપિયો જગાડિયા. હે ગોરી કહે તની સાથે આવે, આડું જાય અવળું જાય નણંદ.
એ પાંચ પારખ તો પેલા રે મુઆ. નગર માટે પડી હડતાલ, એ કરી જો વિચાર નણંદલ.
નણંદ લેરિયું રે.
હે જુઓ ભાઈ, દુનિયા જાય હાલી, માયા બહુ વાલી. હે જુઓ ભાઈ, દુનિયા જાય હાલી, માયા બહુ વાલી, માયા બહુ વાલી, માયા બહુ. કીડીની હડફે તે હાથી મુઓ.
કીડીની હડફે તે હાથી મુઓ.
કુજરને પાડ્યો પગલાની હેઠ, એ પહોંચાડ્યો ઠેઠ નણંદલ.
લેરિયું રે.
એ નર તન નગરી મારે વિવાદે થયો. ત્યાં મળે નહીં નર ને નાર, એ થયો જાણકાર નણંદલ. દાસ સવો કહે સુણી સોયરો. દાસ સવો કહે સુણી સોયરો. સમજેથી જન્મ મરણ ભેજાય, ગુરુ ગમ ગાય નણંદલ. નણંદલ. સદગુરુ સવારો બાપા પ્રજાપતિ સમાજમાં સમર્થ સંત થઈ ગયા. પીપળી ધામ જાઓ ક્યારેક, દર પૂનમના ભજન ભાવ હોય છે. અને એક ભાઈની ફરમાઈશ છે રામદેવપીરના ભજનની. ક્યાં ગયા પાછા? છોડી દીધી રે વાલે, છોડી દીધી રે જુઓ સોનાની દ્વાર છોડી રે.
છોડી દીધી રે, છોડી દીધી રે, સોનાની દ્વારકા છોડી રે દીધી.
છોડી દીધી રે વાલે, છોડી દીધી રે તને હોનાની દ્વારકા છોડી રે દીધી.
અજમલજીને વચન આપ્યું, પૂરી રે દીધી. કંકુને પગલે પોતે પધાર્યા, વડાલી રામદેવની સાસરે દીધી, માને સાસરે દીધી.
છોડી દીધી રે વાલે, છોડી દીધી આવી હોનાની દ્વારકા છોડી રે દીધી.
છોડી દીધી રે વાલે, છોડી દીધી રે, જુઓ સોનાની દ્વારકા છોડી રે. રામદેવી રામદેવ મોઢા કારણે ઉકળતી દેગને ઉતારી રે દીધી. માતા મીરાને પિતા અજમલજી સખિયું મળીને વધાયું રે દીધી, વધાયું રે દીધી.
છોડી દીધી રે વાલે, છોડી દીધી આવી હોનાની દ્વારકા છોડી રે દીધી. છોડી દીધી રે વાલે,
છોડી દીધી રે જુઓ
હોનાની દ્વારકા છોડી.
તમને જાજી ખમાયું પીર રામા, તમને ઘણી ખમાયું પીર રામા. પીરના લીલા તને જા ધણીના લીલા તને જા એને દેખીને હરખે. તમને જાજી ખમાયું પીર રામા, તમને ઘણી ખમાયું પીર રામા. માતા પીરના ઢોલ નગારા વાગે.
ઢોલ નગારા વાગે.
મારા રામા ધણી તમને ઘણી ખમાયું પીર રામા. અહીંયા રામદેવપીરના હેલાની ફરમાઈશ કોણ આપે?
હુકમ કરો તો વીર જાત્રા થાય મારો હેલો.
મારો હેલો રે સુણી, મારો હેલો સુણી જા જાનારા.
હેલો મારો સુરજા, એ હેલો મારો હાબડો રણુજાના. હુકમ કરો તો વીર જાત્રા થાય મારો હેલો. એ હેલો.
બાબાનાથની કૃપા થકી અને કે લાભીની અળગી કીધી. ભેરવાડે વાલે હોમા ભંડાર્યો, કેડી દડાની તેદી રમત કીધી, વાલે રમત કીધી. છોડી દીધી રે વાલે, છોડી દીધી રે તું સોનાની દ્વારકા છોડી રે.
હું તો 52 જીવનો પાપી છું, વળી લોભી કપટીને કામી છું. હું તો 52 જીવનો પાપી છું, વળી લોભી કપટીને કામી છું. તમે કરુણા કરો, કૃપા દ્રષ્ટિ કરો ને બાવલિયા, તારી કરુણાનો કોઈ પાર નથી. ઓ બગદાણા વાલે બાબાજી, તારી કરુણાનો કોઈ પાર નથી.
તારી કરુણાનો કોઈ પાર નથી રે, તારી શક્તિનો કોઈ પાર નથી.
પ્રેમજીભાઈને આપણે સાંભળીએ પ્રેમથી ભાવથી. એમાં ગોળ કરતા રહેજો, પછી એવું ના માનતા અમે કલાકાર નથી, એ કલાકાર નથી. આ તો એક માના સાનિધ્યમાં અમને ગાવાનો અવસર મળ્યો છે, એટલે પ્રેમથી ભાવથી દાદ આપતા રહેજો. અને છેલ્લે છેલ્લે બહેનો દીકરીઓને રમવું હોય તો પણ એક રાઉન્ડ આપણે એવો લેશું છેલ્લે હો, છેલ્લે.
સાંઢડી, સાંઢડી, સાંઢડી.
મોરાગઢમાં તું, નાડેલા વાઢ તું, મોરાગઢમાં તું, નાડેલા વાઢ તું, મોમાય છોરું મને આખા વિશ્વમાં છે તું. મોમાય છોરું મને આખા વિશ્વમાં છે તું. ભૂલે માર્ગ જો મોમાઈ પાછા વાળજે. ભૂલે માર્ગ જો મોમાઈ પાછા વાળજે. તારા છોરું છીએ, તારા છોરું છીએ, મીઠી નજર રાખજે.
હવે બીજા રાઉન્ડમાં લેશું ફરમાઈશ. પ્રેમજીભાઈને આપણે સાંભળી પ્રેમથી અને પછી છૂટા લઈ રાખજો. આજ તમારે 6 વાગ્યા સુધી ગાવાનું છે. રૂપિયા.